ભાટપુર ખાતે વિકાસ સપ્તાહ સમાપન કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ભાટપુર ગામે સાર્વજનિક હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે વિકાસ સપ્તાહ સમાપન કાર્યક્રમ ધામધૂમપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત વિકાસ રથ સ્વાગત તથા દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ અધ્યક્ષ તરીકે ઉપસ્થિત રહ્યા, જ્યારે સંખેડા તાલુકાના ધારાસભ્ય શ્રી અભયસિંહ તડવી મુખ્ય મહેમાન તરીકે. આ પ્રસંગે છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્રના અધિકારીઓ, સ્થાનિક ભાજપના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન લાભાર્થીઓને ચેક અને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું. આ અવસરે સંબોધન કરતા ધારાસભ્ય અભયસિંહ તડવીએ જણાવ્યું હતું કે પૂર્વવર્તી કોંગ્રેસ સરકાર દરમિયાન લોકો સુધી સરકારી યોજનાઓના લાભો પહોંચતા ન હતા, પરંતુ આજે ભાજપની સરકાર હેઠળ ગામડા સુધી રોડ, ગટર, ગ્રામીણ આવાસ અને અનેક સુવિધાઓ પહોંચી રહી છે. ભાજપની સરકાર લોકોના હિત માટે સતત કાર્યરત છે. તેમણે વધુમાં કહ્યું કે વિકાસ એ ભાજપ સરકારની ઓળખ છે અને આ સપ્તાહના કાર્યક્રમો એ તેનું પ્રતિબિંબ છે. કાર્યક્રમ અંતે સૌ મહેમાનોને આભાર માનવામાં આવ્યો અને ભારતના વિકાસ યાત્રા પ્રત્યે પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રશાંત પરમાર, Madhya Gujaratno Awaz news, હંમેશા સત્યની સાથે.
આજરોજ ભાટપુર સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વિકાસ સપ્તાહ અંતર્ગત સાતમી ઓક્ટોબરથી લઈ પંદર ઓક્ટોબર સુધી માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ચોવીસ વર્ષ વિકાસના જે ઉજવવામાં આવી રહ્યા છે અંતર્ગત આજે અહીં સમાપન કાર્યક્રમ કરવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાની અંદર કરોડો રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યા અને આજે ભાટપુર મુકામે જ્યારે સમાપન સમારોહ હતો ત્યારે આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે એ આયુષ્યમાન કાર્ડ હોય, વિધવા પેન્શન હોય, વૃદ્ધ પેન્શન હોય, દાવા અરજી હોય કે આયુષ્યમાન કાર્ડ હોય, આ તમામ યોજનાના લાભોના લાભાર્થીઓને અહીંથી લાભ લાભો દ્વારા લાભાન્વિત કરવામાં આવ્યા છે. મારું નામ પટેલ મલકાબેન ભાવિનકુમાર, છોટાઉદેપુર જિલ્લા પંચાયત પ્રમુખ.